હેલો ફ્રેન્ડ્સ, હું છું તમારો મિત્ર Mr.8540. આપણે અગાઉના વિડીયોમાં સ્થાનકિંમતનો વિસ્તાર વિસ્તરણ ભાગ 1માં જોયું હતું કે કોઈ સંખ્યા આપેલી હોય પોઈન્ટ વગરની, તો એમાં આપણે એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ કેવી રીતના નક્કી કરવું એ આપણે જોઈ ગયા હતા. હવે આપણે ભાગ 2માં જોઈશું કે કોઈ પોઈન્ટવાળી સંખ્યા હોય, એટલે કે દશાંશ સંખ્યાઓ, તેમાં કેવી રીતના સંખ્યાનું સ્થાન નક્કી કરવું એ આપણે જોઈશું. દાખલા તરીકે ચલો આપણે અહીં એક ઉદાહરણ લઈએ, 0.245. તો અહીંયા પોઈન્ટ પછી જે પહેલી સંખ્યા હોય, બરાબર, એને આપણે દશાંશ ગણવાનું. બીજા નંબરે હોય એને શતાંશ, ત્રીજા નંબરે હોય એને સહસ્ત્રાંશ. હવે આપણે સાદી સંખ્યા હતી તેમાં જમણી બાજુ જે એકમના સ્થાન ઉપર હતા એને આપણે 1 વડે ગુણતા હતા, દશક હતી તો 10 વડે ગુણતા હતા, 100 હતી તો 100 વડે ગુણતા હતા, હજારના સ્થાન ઉપર હોય તો 1000 વડે ગુણતા હતા. પણ અહીંયા આપણે જોવાનું કે પોઈન્ટ પછી જે પહેલી સંખ્યા હોય તો એને કઈ રીતના મૂકવું, તો એને મૂકવાનું છે આપણે એનના છેદમાં 10. શતાંશના સ્થાન ઉપર હોય એમાં મૂકવાનું છે એનના છેદમાં 100. સહસ્ત્રાંશના સ્થાન ઉપર હોય તો આપણે એને મૂકવાનું છે એનના છેદમાં 1000. કેવી રીતના જોઈ લઈએ. એન એટલે આપેલી આપણી સંખ્યા 2ના છેદમાં 10, 4 છે 4ના છેદમાં 100, 5 છે 5ના છેદમાં 1000. એક પછી એક શૂન્ય છે તો જમણી બાજુથી એક અંક કાપી નાખવાનો આપણે ગુજરાતી ભાષામાં. 2 પોઈન્ટ મૂકીને શૂન્ય, એક પછી બે શૂન્ય છે, જમણીથી ડાબી તરફ જતા બે અંક આપણે કાપી નાખવાના. ચલો 4 તો 1 ગયો. હવે આપણી પાસે સંખ્યા નથી તો અહીંયા મૂકી દો શૂન્ય, અહીંયા મૂકી દો પોઈન્ટ, અહીંયા શૂન્ય. ત્રણ અંક કાપવાના તો 5 તો 1 થઈ ગયું, 2 અને 3, પોઈન્ટ મૂકી દો અને શૂન્ય. હવે આપણે આ ત્રણેયનો શું કરવાનો છે? સરવાળો. તો ચલો આપણે સરવાળો કરી દઈએ. 0.2 વત્તા 0.04 વત્તા 0.005. અહીંયા ઉપર કંઈ નથી, શૂન્ય મૂકી દો. અહીંયા પણ શૂન્ય, અહીંયા પણ શૂન્ય, જેથી કરીને સરવાળો કરવામાં સરળતા રહે. 5 4 2.0. અહીં આપણો જવાબ આવે છે 0.245. આપણી લીધેલી સંખ્યા પણ કઈ છે? 0.245, બરાબર છે. ચલો એકવાર આપણે ફટાફટ રિવિઝન કરી લઈએ કે જ્યારે દશાંશ સંખ્યા હોય, એટલે કે પોઈન્ટવાળી સંખ્યાઓ હોય, ત્યારે આપણે સ્થાન કિંમતનો વિસ્તાર કેવી રીતના કરવો. તો એમાં કોઈ સંખ્યા આપેલી હશે, પોઈન્ટ પછી પહેલી સંખ્યા હોય એને આપણે દશાંશ કહેવાનું, બીજા સ્થાન ઉપર શતાંશ, ત્રીજા સ્થાન ઉપર સહસ્ત્રાંશ. દશાંશ હોય તો એને મૂકવાનું એનના છેદમાં 10, શતાંશને એનના છેદમાં 100, સહસ્ત્રાંશને એનના છેદમાં 1000. એનની જગ્યાએ આપણે આપેલી કિંમત મૂકી દો, 2ના છેદમાં 10, 4ના છેદમાં 100, 5ના છેદમાં 1000. એક પછી એક શૂન્ય હશે તો જમણીથી ડાબી બાજુ જતા એક અંક કાપી નાખો. 2 એટલે 0.2, 4 છે, બે અંક કાપો એટલે 4, એક નથી તો એક શૂન્ય મૂકો અને પોઈન્ટ મૂકો અને શૂન્ય. એક પછી ત્રણ અંક છે તો જમણીથી ડાબી જતા ત્રણ અંક આપો. 5 તો એક અંક આપેલો જ છે, બે અંકની જરૂર છે તો બે શૂન્ય મૂકી દો, પોઈન્ટ મૂકો, શૂન્ય. ત્રણેયનો સરવાળો કરો. આપણે અહીંયા સરવાળો દેખાડી દીધો છે, બરાબર 0.245. આપેલી સંખ્યા પણ કઈ છે? 0.245. ટૂંકમાં આપણે આટલું યાદ રાખવાનું છે. દશાંશ એનના છેદમાં 10, શતાંશ એનના છેદમાં 100, સહસ્ત્રાંશ એનના છેદમાં 1000. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે આપણે નેક્સ્ટ એક અલગ વિડીયો સાથે રજૂ થઈશું. Thank you so much.